નમસ્કાર દર્શક મિત્રો, Sabar Aawaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પ્રાંતિજ શહેર મહિલા મોરચાના પ્રમુખ દ્વારા હેન્ડલૂમની વસ્તુઓ ખરીદી રાષ્ટ્રીય હેન્ડલૂમ દિવસની ઉજવણી કરવામાં આવી. દર વર્ષે સાત ઓગસ્ટના રોજ ભારતમાં રાષ્ટ્રીય હેન્ડલૂમ દિવસ ઉજવવામાં આવે છે. આ દિવસ દેશનો સમૃદ્ધ સાંસ્કૃતિક વારસો અને દેશની અર્થવ્યવસ્થા અને સંસ્કૃતિમાં હાથશાળ વણકરોના યોગદાનને સન્માન આપવા મનાવવામાં આવે છે. ઓગણીસો પાંચમાં સ્વદેશી ઉદ્યોગોને પ્રોત્સાહન આપવા અને ભારતની આઝાદીની લડાઈ દરમિયાન બ્રિટિશ માલસામાનનો બહિષ્કાર કરવા માટે શરૂ કરવામાં આવેલી ચળવળ હેન્ડલૂમ ઉદ્યોગની જનની હતી. માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના સફળ નેતૃત્વ હેઠળ ચાલતી ભાજપ સરકારે હેન્ડલૂમ ઉદ્યોગને અનેક નવીન ઊંચાઈઓ આપી છે. હેન્ડલૂમ ઉદ્યોગ માટે ઘડાયેલી નવીન નીતિઓ અને યોજનાઓથી ભારતની હેન્ડલૂમ કલા દુનિયાના વિવિધ દેશો સુધી પ્રસરી છે અને ભારતના પાંત્રીસ લાખથી વધારે હેન્ડલૂમ કારીગરોની જિંદગી બદલાઈ ચૂકી છે. ભારતીય જનતા પાર્ટીના સૂચન મુજબ હેન્ડલૂમ દિવસની ઉજવણીના ભાગરૂપે આત્મનિર્ભર ભારતના સ્વપ્નાઓને સાકાર કરવા જેમનું ખૂબ મોટું યોગદાન છે એવા હેન્ડલૂમ કારીગરોને પ્રોત્સાહન આપવા પ્રાંતિજ મહિલા મોરચાના પ્રમુખ શ્રીમતી જીજ્ઞાબેન સોનીએ હિંમતનગર શહેરમાં આવેલા હેન્ડલૂમ દુકાનની મુલાકાત લીધી હતી. હેન્ડલૂમ કારીગરો દ્વારા બનતી ગરમ શાલ, સાડીઓ, ઓશિકા કવર, બેડશીટ, આસન, બેડ કવર, ડ્રેસ મટીરિયલ જેવી ઘણી બધી વસ્તુઓ નિહાળી અને હેન્ડલૂમ કારીગરોને પ્રોત્સાહન આપવા ખરીદી પણ કરી. Reporter Minesh Vyas, Talod, Sabar Awaaz press.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.